ઘણા લોકો શેરડીના રસનું સેવન ખૂબ જ પસંદ કરે છે અને તમારે શેરડીના રસનું સેવન કરતા સમયે કેટલીક બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. શેરડીના રસમાં ફાઈબર પ્રમાણ 13 ગ્રામ હોય છે અને 183 કેલરી, 50 ગ્રામ શુગર પણ હોય છે અને ઉનાળાની ગરમીમાં શેરડીના રસમાં સારો વિકલ્પ સાણો. શેરડીના રસમાં સેવન થતા ફાયદાના વિશે હાઇડ્રેટ રાખેલા શેરડીના રસમાં ઇલેક્ટ્રોલાઇટમાં પ્રોટીન હોય છે અને તેની શેરડીના રસમાં સેવનથી શરીરને હાઇડ્રેટિક અને તેમજ શેરડીના રસમાં સેવન પ્રોટેક્ટિવ તરીકે પણ કરી શકો છો. અને વ્યાયામ આ પછી લોકોને આ શેરડીના રસમાં સેવન કરતી વખતે આ શરીરના બ્લડમાં શુગર વધારી તેનાથી સ્નાયુના ઉર્જાના પ્રમાણ વધે છે અને શેરડીના રસમાં આ ફેનોલિક્સમાં અને ફેબ્રિક જેવા આ એન્ટીબાયોટિક્સમાં હોય છે અને શેરડીના રસમાં સેવનથી કેન્સર જેવી બીમારી સાથે રક્ષણ મળે છે અને લીવર માટે હેલ્થી અને શેરડીના રસમાં પ્રોટીન હોવાના આ ઇલેક્ટ્રોલાઇટમાં નિયંત્રણ કરવાનું કામ કરે છે. તેના કારણે લીવર સારી રીતે કામ કરી શકે છે. કમળાના દર્દીઓને શેરડીનો રસ સેવન કરવાનું કહેવામાં આવે છે કે પાચન શક્તિને મજબૂત કરે છે અને શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ હોય છે અને આ શરીરને હાઇડ્રેટિક રાખે છે, જેના કારણે શરીર માટે ઇલેક્ટ્રોલાઇટની ઉત્પન્ન નથી થતી અને કબજિયાત સમસ્યા દૂર રહે છે અને સોડિયમ બિલકુલ નહીં. તે શેરડીના રસની કિડનીની સામે માનમાં સેવન કિડનીને બની રહે. શેરડીના રસમાં સેવન થતા ફાયદાઓ: શેરડીના રસમાં સેવનથી શરીરને ઠંડક મળે છે અને રસના ઘટના માટે ઉત્પન્ન થઈ જાય છે અને આ લોકોમાં શેરડીના રસનું સેવન ન કરવું જોઈએ અને ડાયાબિટીસ દર્દીઓમાં શેરડીનો રસ સેવન ન કરવું જોઈએ અને આ બ્લડ શુગર લેવલ વધારે છે.